કીધું છે વિડીયો કોલ કરીને, તો બતાવી દઈએ.
ખબર જીજુએ પેલો કોલ કરલો આજે.
એવું.
આમ
હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો આપણે પહોંચી ગયા છે. ક્યાં પહોંચી ગયા સુનતા? બોલતા ખરી હે,
કઈ ઉગી ગયા ખબર નહીં ખબર મને.
કહેતા ખરી. તો મારા મમ્મીના ઘરે પહોંચી ગયા છે. સુનીતા ક્યારની કહેતી હતી કે દીદી Vlog શૂટ કર, Vlog શૂટ કર, અને અત્યારે તો Vlog શૂટ કરવાનું ચાલુ કરી દીધું છે. નાહી લીધું છે. સુનતાબેન એક નાવાનું બાકી છે નહીં?
હા, બાકી છે.
તો આ મમ્મીએ ચા બનાવી દીધી છે, તો હવે ચા પી લઈએ.
મમ્મીએ ચા બનાવી દીધી હો.
અને મસ્ત જો રામફળ છે, પાક્કા થઈ ગયા ને, પીળા થઈ ગયા.
આ શું છે આ? હા, સરસ લાગે.
કોણ તોડ લઈ ગયું મમ્મી? આ બીજા હુકાઈ ગયા ની.
સારું છે બધું.
આના ફૂલ કેટલા મસ્ત લાગે ની, વેલના ફૂલ કેટલા સરસ લાગે છે, મસ્ત મજાના ફૂલ ભાઈ.
કેમ
તો કાંઈ નહીં, આવું વાતાવરણ છે. અહીંયાનું લોકેશન તો તમે જોયું હશે, મારા મમ્મીના ઘરેનું, પપ્પાના ઘરેનું. પપ્પા તો ઘરે નથી, તો અહીંયા છે મોટા બેન આગળ. અને અહીંયા શેરડી વાવી દીધી છે, જો પણ હજુ મોટી નથી થઈ ને.
આ ચીકુના ઝાડે ચીકુ લાગી છે નહીં લાગી?
જોઈ હે, લાગી ગયો
લાગી ગયું છે હો, લાગી ગયું. હા, ચીકુ ચીકુ લાગી.
પાકા. હે વાહ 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 વાહ.
હે,
તો મમ્મીએ ચીકુ ખાઈ લીધા છે, પાકી પણ ગયા હતા.
સારું. આને કેટલા વર્ષ થયા હજી? લાગતા જ નથી.
શી ખબર આ કઈ મોટી થાય ને કઈ લાગે નારિયેળ તો.
એ નાનું બિલાડું હતું પણ ક્યાં ગયું ખબર જ નહીં.
એવું તો નાનું બિલ્લી હતી કે સુનીતા, નાનું નાનું હતું હે ને.
હા,
અને આ બાજુ તો હવે બધા ખેતર સાફ થઈ ગયા છે, જોઈ શકો છો તમે.
પાછલો કેમેરા કર.
હા કરું બધું જોઈ શકો છો તમે. મારા મમ્મીએ ગોદડું ધોઈને સૂકવ્યું છે અને બધા ખેતર સાફ થઈ ગયા છે ભાઈ, જોઈ શકો છો. આ બાજુ મકાન બનવાનું કામકાજ ચાલુ છે. અને હવે ચા પી લઈએ, મળીએ થોડીક વાર રહીને. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે આંબે અને લેતા આવ્યા છે ગોરસ આંબલા વીણીને, કેમ કે અહીંયા સામે છે ગોરસ આંબલી. હું તમને દેખાવું, મસ્ત મજાના પાક્કા પાક્કા આંબલા પડ્યા હતા ની,
હે, પાકી બી ગયા ઉપર દેખો ને.
તો હું બતાવું. મસ્ત મજા દેખાતા નહીં સુનીતા,
લાવો.
લે આ પકડ. તો
આ દેખો ફ્રેન્ડ્સ, આવા કંઈક છે,
આવા કંઈક છે અને આંબલી ઉપર છે, પણ
નહીં દેખાય
લગભગ લગભગ દેખાય, થોડા થોડા દેખાય. આવા કંઈક છે, ઝાંખું ઝાંખું દેખાય, હરખો નથી. ગાઈસ,
કેરીઓ.
કોને કોને કેરી ભાવે છે કમેન્ટ કરીને કહેજો. અને હાલો અમારા આંબાની કેસર કેરી ખાવા માટે, પણ હજી નાની છે, મસ્ત મજાની.
જેને ખાવી હોય એ કમેન્ટ મારો
હે તો જોઈ શકો.
મોકલાવું મારા વાલી,
5 કિલો અથાણું કરવા મોકલાવું મારા વાલા.
મોકલાવી ગયો તમે.
તો જોઈ શકો છો કે મસ્તની બધી કેરી લાગેલી છે ને સુનિતા?
હા
તો સુનિતાને બહુ ભાવે છે કેરી, એટલે સુનિતા કહે કે હાલો આપણે આંબે જઈએ ને.
હા,
જોઈ શકો છો કેટલી બધી કેરી લાગી છે, ખાવી હોય તો હાલો.
આપું
હા,
ખાવી હોય તો.
કચ્ચા આમ તો કાંઈ નહીં. આ બાજુ બધે અત્યારે આંબા, ઓ જામફળ તો જો
હા તો
પાકું છે કે એ ઉપર રહ્યું પાકું સુનિતા પરે.
કાં છે?
જામફળ પણ કેટલા બધા લાગી ગયા છે, જોઈ શકો છો તમે. ઘોડિયા ઘોડિયાની
હા,
આ કે આંબે મસ્ત કેરી લાગી છે.
ક્યાં હે પાક?
ઉપર હું બતાવું બે કેરી દેવી
લઈ લેવી હે કેરી બેરી.
નાની મોટી ઘણી નહીં ખવાય. કેટલી લેવી
કલાક આમ
તો જોઈ શકો છો કેટલી મસ્ત કેરી લાગે છે ની.
મસ્ત મજાની કેરી છે.
હાલો કેરી ખાવા બધાય. આમ ખાને કે લીએ મેંગો મેંગો ની.
આમંત્રણ છે અમારું.
કેટલી સરસ કેવી બધી કેરી લાગી છે. તો પાકશે તો ખાઈશું. કચ્ચી ભી ખાની હે ના, એકાદ લઈ લે સુનિતા.
આ લઈ લીધો.
તો સુનિતાએ લઈ લીધી છે કેરી, જોઈ શકો છો તમે. કેરી ને આંબલા ને બધું ભેગું કરે છે સુનિતા. અત્યારે ખાવા આંબાની તાજી તાજી કેરી ખાવા લઈ લીધી છે. અને હવે સુનિતા કહે કે એના જીજુને કેરી બતાવવા કીધું છે વિડીયો કોલ કરીને, તો બતાવી દઈએ.
ખબર જીજુએ પેલો કોલ કરેલો આજે.
એવું
નહીં અસલ આવે.
કાળું કાળું કેમ આવે એમ?
કઈ લાગે?
અહીંયાથી એવું જ દેખાય. આપણે આંબેથી લઈ આવ્યા છે કેરી અને મસ્ત મજાની મસાલાવાળી કરી દીધી છે. હવે ખાવાની છે તો મોઢામાં પાણી આવે છે નહીં?
હા.
હાલો તો ખાવા કેને કેને ખાવી છે કમેન્ટ કરજો. કોને કોને આવી કેરી ખાવી ભાવે હે? બઢિયા છે, બઢિયા છે.
આ જોઈ લ્યો. હેડો હું ખાઉં છું.
સારું, સુનીતાએ ખાવાનું ચાલુ કરી દીધું છે.